સમગ્ર વિશ્વમાં દર વર્ષે 19મી એપ્રિલે વિશ્વ યકૃત દિવસ મનાવવામાં આવે છે. આજે વિશ્વ યકૃત દિવસ છે. આ દિવસનો હેતુ સ્વસ્થ યકૃત વિશે જાગૃતિ વધારવા અને યકૃત સંબંધિત રોગો તરફ ધ્યાન દોરવાનો છે. લોકોને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા અને યકૃતના રોગો વિશે જાગૃતિ ફેલાવવા માટે દર વર્ષે 19મી એપ્રિલે વિશ્વ યકૃત દિવસ ઉજવવામાં આવે છે. યકૃત આપણા શરીરના સૌથી મહત્વપૂર્ણ અને બીજા નંબરનું સૌથી મોટું અંગ છે, જે શરીરના નિર્ણાયક કાર્યો કરે છે અને તે વ્યક્તિના પાચન, રોગપ્રતિકારક શક્તિ, ચયાપચયન અને પોષણ સંગ્રહ સાથે સંકળાયેલું છે. તેના મહત્વ અને તેના કાર્યો અને યકૃત સંબંધિત રોગોની જાગૃતિને ચિહ્નિત કરવા માટે દર વર્ષે 19મી એપ્રિલે વિશ્વ યકૃત દિવસ ઉજવવામાં આવે છે. નબળી જીવનશૈલી, બિનઆરોગ્યપ્રદ આહાર, આલ્કોહોલનું સેવન, ધૂમ્રપાન, સ્થૂળતા, હેપેટાઇટિસ બી, સી વગેરે યકૃત પર નકારાત્મક અસર કરે છે અને યકૃત સંબંધિત અનેક પ્રકારના રોગોનું જોખમ વધારે છે. ખાનપાન સાથે જોડાયેલી ખરાબ આદતો અને નબળી જીવનશૈલીના કારણે લોકોનું યકૃત નબળું પડતું જાય છે. યકૃતને સ્વસ્થ રાખવા દરરોજ સ્વસ્થ આહાર લો અને નિયમિત કસરત કરવાની ટેવ પાડો. લીલા પાંદડાવાળા શાકભાજી સારી માત્રામાં ખાઓ. આ શાકભાજી શરીરમાં કુદરતી સફાઈની પ્રક્રિયા શરૂ કરવામાં મદદ કરે છે. આહારમાં પણ ફળોની માત્રા પણ વધારો. આહારમાં વિટામિનથી ભરપૂર ફળોનો સમાવેશ કરો. ખાસ કરીને ખાટા ફળોનું સેવન કરવાથી રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે, જે યકૃતને રોગોથી બચાવે છે. લસણ, ગાજર, સફરજન અને અખરોટ ખાવા જરૂરી છે. લીંબુ, લીંબુનો રસ લો. બાજરી જેવા વૈકલ્પિક અનાજને પ્રાધાન્ય આપો. ભોજનમાં હળદરનો ઉપયોગ સારું રહેશે. સિગારેટનું વધુ પડતું સેવન ફેફસાની સાથે લીવર માટે અતિશય નુકસાનકારક છે, તેથી ધૂમ્રપાન કરવું જોઈએ નહીં.